ભવ્ય, દિવ્ય, અલૌકિક ઉત્સવ, સત્સંગ, સંસ્કૃતિ અને સમર્પણનો મહાસાગર. શિવોત્સવમાં સેવા અને સમર્પણનો મહિમા. શિવભક્તિમાં હિલોળે ચડ્યો ગરવો ગિરનાર. બમ બમ ભોલેના નાદ સાથે ગુંજ્યું ભવનાથનું ગગન. ગિરનારની ગોદમાં શિવ આરાધના. મહાશિવરાત્રિના મેળામાં માનવ મહેરામણ. લાખોની સંખ્યામાં ઉમટી રહ્યા છે શિવભક્તો. જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે ઘડી અંતે આવી જ ગઈ. Bhavnath તળેટીમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. લાખોની સંખ્યામાં ભાવિકો ધીમે ધીમે ભેગા થઈ રહ્યા છે. અલખના આરાધકો પણ મેળામાં પહોંચી રહ્યા છે. મહાશિવરાત્રિનો મેળો અને ગરવા ગિરનારની પરિક્રમા એ જૂનાગઢની આગવી વિશેષતા છે. એમાંય વાત જો ભવનાથના ભવ્ય મેળાની થાય તો ભવનાથનો મેળો એટલે મંડળ કમંડળનો મેળો. સાધુ સંતો Bhavnath મહાદેવના આ મેળાને મંડળ અને કમંડળનો સમન્વય કહે છે. શિવ સાધકોના મતે આ મેળાને મહાકુંભના મેળાનું લઘુ સ્વરૂપ મનાય છે, કેમ કે ભોળેનાથના મહાઉત્સવમાં ઉમટે છે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ અને અલખના આરાધકો. અહીં ભાવિકોને સાક્ષાત શિવ સાથે થાય છે ભેટો, જેના કારણે જ ભોળે શંકરના રંગમાં રંગાય છે ભક્તો. મેળામાં શિવ અને જીવના મિલનથી ઊભો થાય છે શિવમય માહોલ, તો સાધુ સંતો ધૂણી ધખાવી ભવનાથમાં જગાવે છે શિવની અલખ. એકતા, અખંડિતતા અને બિન સાંપ્રદાયિકતાના ઉત્તમ ઉદાહરણની જ્યોત પ્રજ્વલિત કરતા શિવભક્તો સેવાની પણ સરવાણી વહેવડાવે છે.
જેમ જેમ મેળો આગળ વધે છે તેમ તેમ ભવનાથ તળેટી શિવ આરાધકોથી છલકાઈ જાય છે. દેવોના દેવ મહાદેવની આરાધનાનો આ વિશેષ અવસર છે, જેમાં સમગ્ર દેશ અને વિદેશથી આવતા લોકોને કાઠિયાવાડી ગૌરવવંતી સંસ્કૃતિના દર્શન થાય છે. અને એમાંય કાઠિયાવાડની તો પરંપરા જ અનેરી છે, કેમ કે અહીં મહેમાન ગતિ પણ ઉમદા રીતે જોવા મળે છે. અહીં સેવા કરતા ભક્તો પણ કહી રહ્યા છે કે કાઠિયાવાડમાં કોઈક દી ભૂલો પડ ભગવાન. દિગંબર સાધુઓના મતે મહાશિવરાત્રીના મેળાની પાછળના ઇતિહાસમાં અમરગાથા વણાયેલી છે. એમાંય આ મેળામાં ભવનાથ મહાદેવના સાથી ગરવા ગિરનારનું અનેરું મહત્વ છે. માન્યતા મુજબ ગિરનાર ઉપર હજારોની સંખ્યામાં સાધુ સંતો અઘોર સાધના કરે છે, શિવની આરાધના કરે છે અને સાથે જ અહીં ગુરુઓના ગુરુદત્ત ભગવાન બિરાજમાન છે. ખરેખર અદ્ભુત છે, અવિસ્મરણીય છે, અકલ્પનીય છે ભવનાથ મહાદેવનો મહાશિવરાત્રીનો આ મેળો. ત્યારે જુઓ અમારી આ વિશેષ રજૂઆત.
ત્રં ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીમામૃતાत्.
junagadh મહાશિવરાત્રીનો મેળો એટલે જીવ સાથે શિવનું મિલન, આત્મા સાથે પરમાત્માનું મિલન, જોગી સાથે મહાદેવનું મિલન. એમાંય ભવનાથ એટલે સાધુઓનું પિયર અને આજ ભવનાથનો મેળો એટલે ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય. ભવનાથ મંદિરના સાનિધ્યમાં પ્રતિ વર્ષ શિવરાત્રીનો મેળો યોજાય છે. બીજી તરફ સાધુઓના મત પ્રમાણે ગિરનારમાં આરાધના કર્યા સિવાય સાધુ ધર્મ અધૂરો ગણાય છે અને જેના કારણે જ દેશ વિદેશથી આવતા સાધુઓ આ મેળાની આતુરતાથી રાહ જોતા હોય છે. જો કે અત્યારે પણ મહામેળામાં ભક્તિનો મહાસાગર વહેવડાવવા હજારોની સંખ્યામાં સાધુઓએ ધૂણી ધખાવી છે. તો શિવભક્તો દ્વારા શિવરાત્રીના મેળાને લઈ ભવનાથ મહાદેવ મંદિર સહિતના નાના મોટા મંદિરો આકર્ષક રોશનીથી શણગારી દેવાયા છે. શિવભક્તો ધીમા પગલે જૂનાગઢ તરફ પ્રયાણ કરવા લાગ્યા છે.
ભવનાથના મેળાની શરૂઆત થઈ ગઈ છે અને ભક્તો છે તે દર્શન કરવા ઉમટી પડ્યા છે. ભવનાથનો મેળો એટલે કે ભજન, ભક્તિ અને ભોજનનો ત્રિવેણી સંગમ છે તે અહીં જોવા મળે છે. ભવનાથ મંદિર છે કે જ્યાં ભક્તો છે વહેલી સવારથી દર્શન કરવા માટે આવી રહ્યા છે, જે મહાશિવરાત્રિના રાત્રિના બાર વાગ્યા સુધી ચોવીસ કલાક છે તે મંદિર ખુલ્લું રહે છે. ભગવાનની આરાધના કરવામાં આવે છે. નાગા સાધુઓ છે જે ધૂણી ધખાવે છે અને ભગવાન શિવજીની આરાધના કરે છે. અહીં વિશેષ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. મંદિર પરિસર છે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે.
અહીં ભવનાથમાં મુખ્ય ત્રણ અખાડા છે. પહેલો નાગા સંપ્રદાય એટલે કે જૂનો અખાડો, તેના ભગવાન ગુરુ દત્તાત્રેય છે. તેની નાગા ફૌજ સનાતન ધર્મની રક્ષા કરે છે.
आज गुरु शंकराचार्य भगवान ने धर्म की रक्षा के लिए जब मुगलों का और राक्षसों का आतंक था, तब आज गुरु शंकराचार्य भगवान ने नागा फौज का उत्पन्न किया धर्म की रक्षा के लिए। हम नागा फौज हैं, आदिनाथ से हैं। हमारा बचपन से हम सन्यासी होते हैं। हमारा विजया संस्कार होता है, पिंडदान होता है और लिंग संस्कार होता है।
બીજો અખાડો આહવાન અખાડો છે, જેના મુખ્ય ભગવાન ગણપતિ છે અને ભવનાથમાં આવેલા તેના અખાડામાં ભારતભરમાંથી સાધુ સંતો ઉમટે છે. આ અખાડાના દેવ ગણપતિ હોવાથી તેની પૂજા કરે છે. વર્ષ દરમિયાન આહવાન અખાડામાં ગણપતિ ઉત્સવ પણ ઉજવાય છે અને તે અખાડાનું પણ વિશેષ મહાત્મ્ય છે. ત્યારે ત્રીજો અખાડો એટલે કે અગ્નિ અખાડો અને તેના માતાજી ગાયત્રી છે. આ સંપ્રદાયના સાધુ સંતો મા ગાયત્રીની ઉપાસના કરે છે અને ભવનાથમાં અખાડામાં પણ દૂર દૂરથી સાધુ સંતો આવે છે. રવેડીમાં તેનો રથ પણ જોડાય છે. જો કે હાલ આ ત્રણેય અખાડા શણગારી દેવાયા છે, જ્યાં સાધુ સંતો પણ શિવની આરાધના કરી રહ્યા છે. ભવનાથ વિસ્તારમાં જાહેર અન્ન ક્ષેત્રોમાં સવારથી લઈ મોડી રાત્રિ સુધી ભાવિકો માટે મનગમતા પ્રસાદની વ્યવસ્થા કરાઈ છે અને અંદાજિત દસ લાખથી વધુ ભાવિકો અહીં શિવરાત્રિના મેળામાં આવતા હોય ત્યારે ભવનાથ વિસ્તારમાં પુણ્યનું ભાથું બાંધવા અન્ય ક્ષેત્રોના સંચાલકો દિવસ રાત મહેનત કરતા હોય છે.
શિવરાત્રીના ચાર દિવસ સોથી પણ વધુ અન્નક્ષેત્રો ધમધમે છે.
ભવનાથના મેળામાં ભક્તિ સાથે ભોજનનો પણ વિશેષ મહત્વ છે. ઠેર ઠેર અન્નક્ષેત્ર છે તે ચાલતા હોય છે. આપા કીગાનો ઓટલો છે કે જ્યાં અન્નક્ષેત્ર છે તે અખંડ ચાલી રહ્યો છે કે અહીં જે આવે છે ભક્તો દર્શન કરવા માટે તે ભૂખ્યા ના જાય. અહીં શુદ્ધ ઘીમાંથી બનાવેલો શીરો પણ ભક્તોને પીરસવામાં આવે છે.
અને ઉકાળજો હરખો વા થોડોક બેન.
આપણી સાથે છે નરેન્દ્ર બાપુ કે બાપુ, અન્નક્ષેત્ર સતત ધમધમી રહ્યું છે, અંદાજે કેટલા ભક્તો આવે છે, કેટલા વર્ષોથી આ તમે અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છો,
આ છેલ્લા સાતક વર્ષથી અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુનો આદેશ હતો કે એક વખત આપણે મેળો જમાડો, પણ એક વખત ચાલુ કર્યો ત્યારનો સતત લગભગ છેલ્લા સાતક વર્ષથી આ મેળો ચાલુ છે. અહીંયા કોઈ આ બધાય કાર્યકર્તાઓ છે, ગ્રામ્ય વિસ્તારમાંથી સર્વ ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિના કાર્યકર્તાઓ આવે છે. અહીંયા કોઈ કરતા હરતા સમાહરતા કોઈ છે નહીં. આ ભગવાન ભવનાથ મહાદેવનો મેળો છે. ભગવાન ભવનાથ મહાદેવ જમાડે છે. મા બહુચરાજી, મા અંબાજી, આપા ગીગા અને દ્વારકાનો ધણી આ મેળો સંપૂર્ણ ચલાવે છે.
કેટલા લોકો છે રોજના પ્રસાદ લેવા માટે આવતા હોય છે?
આમાં એવું છે બેન, આમાં કંઈ ગણવાના હોય નહીં, પણ સરેરાશ લગભગ અંદાજે સાત આઠ દિવસમાં અઢી ત્રણ લાખ લોકો મહાપ્રસાદનો લાભ અહીંયાથી લેતા હોય છે.
तो कहते हैं योगी योग बसा, तपी तप बसा, विद्या बसा पंडिता, दाता दान बसा। लेकिन सबसे बड़ा कौन है? दान। दाता दान बसा, न पराज्य बसा, अन्नेषु दानम प्राणम गता। अन्न जो है प्राण है, तो अन्न से बड़ा कोई दान है नहीं।
શિવરાત્રીનો મેળો જૂનાગઢવાસીઓ માટે દિવાળી જેવા પર્વ સમાન મનાય છે, કેમ કે આ મેળાનું આસ્થાની સાથે આર્થિક મહત્વ છે. અનેક લોકોને આ મેળો રોજગારી પણ પૂરી પાડે છે. અગાઉ જોયું તે મુજબ મેળામાં સૌથી વધુ અન્નક્ષેત્રો ધમધમે છે, જેમાં મોટા પ્રમાણમાં ખાદ્ય સામગ્રીઓનો ઉપયોગ થાય છે. વેપારીઓનું કહેવું છે કે આ મેળામાં દસ કરોડથી વધુનું ટર્નઓવર પણ થાય છે. લાખોની સંખ્યામાં આ મેળામાં ભાવિકો ઉમટે છે, જેથી સુરક્ષા વ્યવસ્થામાં સહેજ પણ કચાશ છોડવામાં નથી આવતી, જેના કારણે અહીં ક્યારેય અનિચ્છનીય ઘટના નથી બનતી. ચાર દિવસ સુધી ભગવાન ભોળેનાથની આરાધનામાં ચાલતા શિવરાત્રીના મેળાને લોખંડી પોલીસ બંદોબસ્ત પણ પૂરો પડાય છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શનમાં અઢી હજારથી વધુ પોલીસ કર્મીઓ અભેદ સુરક્ષા કવચ પૂરું પાડે છે.
બીજી તરફ એસટી વિભાગ દ્વારા પણ મહાશિવરાત્રીના મેળાને લઈને ખાસ આયોજન કરાય છે. શહેરના અલગ અલગ વિસ્તારમાંથી શિવભક્તોને એસટી બસ ભવનાથ લઈ જાય છે. શિવ, શિવ અને શિવ. શિવ અલૌકિક છે. શિવ ત્રિકાળ જ્ઞાની છે. શિવ અર્ધનારીશ્વર છે. શિવ નીલકંઠ છે. શિવ કલ્યાણકારી છે. શિવ બ્રહ્મા છે. શિવ વિષ્ણુ છે અને શિવ આ ધરતીના તારણહાર છે. શિવ સૃષ્ટિના સંહારક છે અને શિવ મોક્ષનો સાર છે અને શિવ અઘોર છે. ધર્મશાસ્ત્રના કથન અનુસાર અમૃત પીવાવાળા દેવો અનેક બન્યા, પરંતુ અમૃત સંસારને અર્પણ કરીને સ્વયં વિષ પીવાવાળા દેવ મહાદેવ તરીકે ઓળખાયા. તપોગુણના અધિષ્ઠાતા દેવ ભગવાન શિવ સ્વયં છે. શિવનો અર્થ જ કલ્યાણ છે. એટલા માટે જ શિવજીનું જીવન રહસ્યથી ભરપૂર અને અલૌકિક છે. આ મહાશિવરાત્રિ ભવ્ય છે, દિવ્ય છે, અનોખી છે. ભોળા શંકરની પ્રસન્નતા પામવાનો અનેરો અવસર છે.
ભગવાનના આમ સાક્ષાત દર્શન થયા હોય ને એવું લાગે આજે એમ કે આમ ભગવાન એમ કે બધાના હૃદયની અંદર વસ્યા છે અને તેથી આ બધા અહીંયા આવ્યા છે એમ. એટલે બધાને જોઈને ત્યારે એમ લાગે આ ભોળાનાથ જ છે, બીજું કોઈ દેખાતું જ નથી ભોળાનાથ સિવાય એમ. બહુ મસ્ત છે એમ અને સુવિધા બહુ સરસ છે જુનાગઢની અંદર.
અમે મુંબઈથી આવ્યા છીએ અને પહેલી વાર આવ્યા છીએ, તો અમને બહુ સારું લાગે છે. ભોલેનાથના દર્શન કર્યા, બહુ સરસ લાગે છે અને બહુ ગમે છે કે એવું થાય છે કે હવે હર વખતે અમે અહીંયા પાછા આવીએ.
આ જ મહિમા છે મહાશિવરાત્રિના દિવસનો. જૂનાગઢની ભવનાથની તળેટીનું મુખ્ય આરાધ્ય સ્થાન એટલે ભવનાથ મહાદેવનું મંદિર. ભવનાથને લોકભાષામાં ભાવેશ્વર તરીકે પણ ઓળખાય છે. સાક્ષાત શિવજી ભવનાથમાં અનાદિકાળથી વસ્યા છે. આ સ્થાનક સાથે અનેક દંતકથાઓ સંકળાયેલી છે. ત્યારે આવો જાણીએ ભવનાથ મહાદેવનો ઇતિહાસ. ભવનાથ મહાદેવ સ્વયંભૂ મહાદેવ છે. એમનું એવું મહત્વ છે કે વારાણસી, કુરુક્ષેત્ર, નર્મદામાં નિવાસથી જે ફળ મળે છે તે જ ફળ ભવનાથના દર્શનથી પ્રાપ્ત થાય છે. જેનો પ્રાણ ભવનાથ મંદિરમાં જાય તેનું પ્રેતત્વ થતું નથી.
Bhavnath મહાદેવનું આ વર્ણન સ્કંદ પુરાણમાં પણ છે. ભગવાન શંકર પાછળ દેવતાઓ અને પાર્વતી વસ્ત્રાપથમાં આવ્યા, પણ તો પણ ભોળેનાથ દેવતાઓ કે પાર્વતીજીને મળતા ન હતા અને ત્યારે આખરે ભોળા શંભુ ભવનાથના રૂપે સ્વયંભૂ પ્રગટ થયા. બધા જ દેવતાઓએ દર્શન કર્યા અને ત્યારથી એટલે કે અનાદિકાળથી અહીં બિરાજમાન છે. સ્કંદ પુરાણમાં જણાવ્યા અનુસાર એકવાર માતા પાર્વતી મહાદેવને ભવનાથનો ઇતિહાસ પૂછે છે, ત્યારે મહાદેવ તેમને જણાવે છે કે સૌરાષ્ટ્ર દેશમાં વસ્ત્રાપથ નામની એક જગ્યા છે, જ્યાં બિલીપત્રના ઝાડની મધ્યમાં મારું લિંગ આવેલું છે અને ત્યાં શિવરાત્રિના દિવસે અજાણતા જ એક પારધી આવે છે અને તે લિંગની પૂજા કરે છે. આખી રાત જાગરણ કરીને પૂજા અર્ચના કરે છે અને તેની ભક્તિથી પ્રસન્ન થઈ એક દિવ્ય વિમાન તેમને સ્વર્ગ લઈ જાય છે. આ દરમિયાન યમના કિંકર અને દેવો વચ્ચે યુદ્ધ થાય છે, ત્યારે ઇન્દ્રદેવ આ પારધીને જુએ છે અને પૂછે છે કે તેને આ લાહવો કેવી રીતે મળ્યો? ત્યારે પારધી સમગ્ર ઘટના તેને કહી સંભળાવે છે. આ સાંભળીને ઇન્દ્રદેવ પારધીને કહે છે કે તું મારી સાથે આવો, મારે પણ આ લિંગની પૂજા કરવી છે. આ મહાવદ ચૌદસના દિવસે પારધી અને ઇન્દ્રદેવ આ લિંગની પૂજા કરે છે. ત્યારથી આ લિંગ ભવેશ્વર તરીકે સ્થાપિત થયું છે, જે આગળના સમયમાં અપભ્રંશ થઈને Bhavnath તરીકે ઓળખાયું. સાથે જ શિવજી સાથે આવેલા દેવી દેવતાઓએ, યજ્ઞો, ગાંધર્વોએ ગિરનારના અલગ અલગ સ્થાનોએ પોતાના નિવાસ બનાવ્યા છે, તે પ્રકારની લોકવાયકા છે. એક માન્યતા પ્રમાણે Bhavnath મહાદેવના પ્રાંગણમાં પગ મૂકતાની સાથે જ વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે, પ્રેતત્વ મળતું નથી તેવી પણ માન્યતા છે. અને અહીં ભવ્ય મેળાનું જે આયોજન થાય છે ત્યાં લાખોની સંખ્યામાં શિવભક્તો, સાધુ સંતો, આરાધકો, નાગા બાવા, વિવિધ વેશભૂષાવાળા સાધુઓ ઉમટી પડે છે.
यहाँ नौ लाख सी चौरासी ज्ञानी ध्यानी गुप्त प्रकट नागा निर्माण जति सती रूखड़ सुखड़ और सबसे सिद्ध और पवित्र जगह है। यहाँ पे हम नागा लोग भजन करते हैं। उसके बाद में शुभ मुहूर्त और नक्षत्र और ग्रह के द्वारा वो समय होता है। फिर वहाँ पे मृगई कुंड पे स्नान होता है। उस स्नान से नागा के बाद जो लोग करते हैं उनकी मनोवांछित पूरा होता है होता है और उन्हें काम क्रोध मद अहंकार से परे होते हैं और उनका जीवन निर्मल होता है।
ये तो गिरनार है, सिद्धों की भूमि है। नवनाथ चौरासी सिद्धों, ऐसे गुरुदेव आदि जगत गुरु शंकराचार्य महाराज जैसे अवधूत योगी गुरुदेव दत्त भगवान का तीनों देवा एक ही सेवा।
स्वयं दत्त भगवान इधर विराजमान है और सिद्धों की भूमि है। तो नागा साधु का हर साल शिवरात्रि में शाही स्नान का एक मेला रहता है, जैसे शाही स्नान होता है कुंभ में, ऐसे इधर भी शाही होता है।
આમ તો મોટાભાગે દેશનું કોઈ પણ શિવાલય હોય ત્યાં એક જ શિવલિંગ આપને જોવા મળશે, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ભવનાથના રહસ્યમયી દિવ્ય શિવાલયમાં એક નહીં, બે બે શિવલિંગ છે. આ બંને શિવલિંગ શિવાલયમાં છે. એક મંદિરના ગર્ભગૃહમાં, જ્યારે કે એક શિવલિંગ મંદિરના પટાંગણમાં. મંદિરમાં રહેલા પીપળના ઝાડ નીચે રહેલું શિવલિંગ અશ્વત્થામા દ્વારા સ્થપાયેલું હોવાનું પુરાણોમાં મનાય છે. લોકવાયકા પ્રમાણે અશ્વત્થામા અહીં શિવરાત્રીની મધરાત્રે આવ્યા અને તે સમયે તેઓને અહીં સાક્ષાત શિવના દર્શન થયા હોવાથી તેમણે શિવલિંગની સ્થાપના કરી. ત્યારે આ શિવલિંગની ભાવિકો ભક્તિભાવથી પૂજા કરે છે. આ તો વાત થઈ બહાર પીપળના ઝાડ નીચે સ્થાપેલા શિવલિંગની. હવે ગર્ભગૃહમાં રહેલા શિવલિંગની જો વાત કરીએ તો આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું હોવાનું મનાય છે.
આ મંદિર જે છે એ સ્વયંભૂ લિંગ છે. સ્કંદ પુરાણમાં મહર્ષિ વેદવ્યાસે આના વિશે ભવેશ્વરના નામથી બહુ સરસ વર્ણન કરેલું છે. આ મંદિરનું જે લિંગ છે એમાં મહાદેવે પોતાની જ્યોતિ સ્થિર કરેલી છે અને પાંચ હજાર વર્ષ જૂની આ પિંડી સાથે એક નાનકડી પિંડી જે આપ જોવા મળશે મંદિરની અંદર. એવું આ મંદિર કે જે વિશેષતા એક છે બીજી કે આ મંદિરમાં બે શિવલિંગ જોવા મળે છે, એક ભવનાથ મહાદેવ અને બીજું અશ્વત્થામા સ્થાપિત કરેલું બીજું લિંગ છે. આ મંદિર જે છે બીજા શિવ મંદિરની જેમ પૂર્વાભિમુખ નથી, પરંતુ પશ્ચિમાભિમુખ છે.
એમાંય અહીં તો ચોર્યાસી સિદ્ધોનું નિવાસસ્થાન છે, યોગીઓની તપોભૂમિ છે અને સાધુ સંતો માટેનો ખોળો છે.
मैं हर बार परिक्रमा में आती हूँ। मैं तैंतीस परिक्रमा कर चुकी हूँ। अब जब तक बाला ये शिव जी हमको शक्ति देंगे तब तक मैं आती रहूँगी और नंगे पाँव परिक्रमा करती हूँ। जय भोलेनाथ।
દર વર્ષે મહાવદ નોમથી મહાવદ ચૌદસ સુધી શિવરાત્રીની મધરાત્રિ સુધી ભવનાથનો મેળો ભરાય છે. ચાર દિવસનો આ મેળો છે. હજારો વર્ષ જૂની આ મેળાની પરંપરા. સાધુઓના શાહી સરઘસ સાથેનો મેળો છેલ્લા એકસો ચાળીસ વર્ષથી વધુથી યોજાય છે. જૂનાગઢમાં ભવનાથની તળેટીમાં મહાદેવના મંદિરે ધજા ચઢે પછી આ મેળાનો પ્રારંભ થાય છે. મહાશિવરાત્રિની રાત્રિએ નાગા સાધુઓનું સરઘસ રવેડી નીકળે છે. મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થાય છે. મેળો શરૂ થાય તેના એક સપ્તાહ પહેલાથી જ સાધુઓનું આગમન ગિરનારની તળેટીમાં થાય છે. ગિરનારની ગોદમાં ભરાતા મેળામાં લાખો ભાવિકો શ્રદ્ધાથી ભાગ લે છે. બે હજાર ઓગણીસમાં ભવનાથના મેળાને મિની કુંભ જાહેર કરાયો, જેથી સાધુ સંતો અને ભાવિકોમાં વિશેષ આનંદ છે.
મહાશિવરાત્રીના આ મેળામાં અંદાજિત આઠ લાખથી વધુ લોકો મેળાની મુલાકાત લે છે. ત્યારે મહાશિવરાત્રીના દિવસે આ શિવાલય ભક્તોથી છલકાઈ જાય છે. દરેક શ્રદ્ધાળુ ભગવાનના દર્શન કરવા માટે તલપાપડ જોવા મળે છે અને આખો વિસ્તાર જય ભોળે શંકરના નાદથી ગુંજી ઉઠે છે. જો કે આપે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે આ આધ્યાત્મિક મેળો બંધ રહ્યો હોય, પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે ભોળા શંકરનો આ ભવ્ય મેળો એક નહીં, બે નહીં, પાંચથી છ વાર બંધ રહ્યો છે.